આમોદના ભીમપુરા ગામે કેનાલની મરામત ન કરાતા ખેડૂતોમાં રોષની લાગણી. ખેડૂતો દ્વારા નર્મદા નિગમની ઓફિસે ધરણા કરી તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ભીમપુરા ગામની સીમમાંથી પસાર થતી નર્મદા માઇનોર કેનાલ કે જે છેલ્લા ત્રણ મહિનાથી જર્જરિત હાલતમાં હોય ગામના ખેડૂતોને સિંચાઈનો લાભ મળતો નથી. આ બાબતે આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના સમર્થનમાં નર્મદા નિગમના અધિકારીઓને અનેક વાર રજૂઆતો કરી હોવા છતાં સત્તાધીશો દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી ન હતી. કાર્યવાહી કરવામાં ન આવતા સ્થાનિક ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને આગામી સમયમાં કેનાલની મરામત કરવામાં નહીં આવે તો નર્મદા નિગમની ઓફિસે ધરણા કરી તાળાબંધીનો કાર્યક્રમ કરવામાં આવશે તેવું પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું. વધુમાં જણાવવામાં આવ્યું કે આ કેનાલ છેલ્લા ઘણા માસથી તૂટેલી હોય ખેડૂતો સિંચાઈના લાભથી વંચિત રહી ગયેલ છે અને આ અંગે વારંવાર રજૂઆતો કરવા છતાં અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. ત્યારે ખેડૂતો તેમજ કોંગ્રેસ સમિતિ દ્વારા નર્મદા નિગમના ઓફિસે ધરણા કરી ઓફિસને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી છે. આ બાબતે નહેર વિભાગના ડેપ્યુટી ઇજનેર વિપુલ ચૌધરીએ જણાવ્યું હતું કે નહેરની મરામત કરવામાં આવી હતી, પરંતુ કેટલાક અસામાજિક તત્વો દ્વારા નજીકમાં આવેલ તલાવડી ભરવા માટે નહેરને વારંવાર તોડી નાખવામાં આવે છે. Reporter Bharat Parmar, B N S Gujarati, Amod.
Bhajap સરકારના રાજમાં આપ અહીંયા જોઈ શકો છો, ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી ભાજપ સરકારના કારણે છેલ્લા ઘણા મહિનાથી ભીમપુરાની નહેરની નહેર તૂટી ગઈ છે, પરંતુ આ ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી ભાજપ સરકાર દ્વારા આજ દિન સુધી સમારકામ અને નહેરની કોઈ સાફ સફાઈ કરવામાં આવેલ નથી. અગાઉ પણ ખેડૂતો દ્વારા તથા પ્રેસ મીડિયા દ્વારા અધિકારીને રજૂઆત કરવામાં, મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, પણ આજ દિન સુધી અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી. એના માટે અમે અહીંયા આવ્યા છે ને આ ભાજપ સરકારનું ભ્રષ્ટાચારનું ભૂત અમે છતું કરવા માંગીએ છીએ.
આવનાર સમયમાં કોંગ્રેસ દ્વારા શું પગલાં લેવામાં આવશે જો આ રિપેર કરવામાં નહીં આવે તો?
આ રિપેર કરવામાં વહેલામાં વહેલી તકે નહીં આવે તો અમે નર્મદા નિગમની કાર્ય ઓફિસે જઈને અમે તાળાબંધી કરીશું.